ઘાયો ઘા વારી નાખું. હજે લુગડા ધોવાણાય બાકી છે.
અરે બાપ રે બાપ રે, અલી હું તને શું કહું છું, મને શરદીનું આ આખું માથું ચાલી લીધું હે અને આમ જો બહુ દુખે તો હું હે ને ગામમાં દવાખાને જતો હો.
શું છે? એ ના હો, દવાખાને તમારે ન જવું, તમે અહીંયા બેહો, હું છે ને ડૉક્ટરને બોલાવી લઉં છું. મને બધી ખબર છે. એમ કરીને તમે દારૂ પીવા જાવ છો ને, હમણાં થઈને તમે બહુ દારૂ પીવો છો કા?
હવે કોઈને કીધું દારૂ પીવા જા, હું આ તો શરદી થઈ ને તો દવા લેવી. તું આઘી રે, માર મોડું થાય.
એ મને બધી ખબર છે, નથી જવું કીધું ને, બેસી જાવ તો સાન મારા.
અરે જાવું હે આમ આઘી માર, તને કઈ ખબર પડે નહીં. આ ડોક્ટર તારા બાપ ડબલ પૈસા લે.
નક્કી છે ને દારૂ પીવા જ જાય છે. હવે આને છે ને મારે હલવાનો જ જોઈશે. લાય ભાઈ ભાઈ જવા દે, ક્યાં જાય છે ને એ જોવું છે આજ.
દારૂ કોથળી જ લઈને વી આવ્યો, પણ મારો દીકરો એ કઈ પીવા વાળો હોય ને હારે તો મજા આવે પીવાની. હા, એકલા એકલા ન મજા આવતી હવે.
ગોબર તને જ મારા ભાઈ ગોતતો તો આમ જો.
લે બોલ ને દાદા, બે બે.
કાંઈ નહીં, તારી જરૂર ક્યારે પડી હોય? મને જેમ શરદી જેવું જરાક થયું હોય તો મેં કીધું ગોબર થોડુંક આમ એકાદો બુંજા જેવું પાઈ દે તો મજા આવી જાય.
હા સમજે પૈસા હે
ના પૈસા નથી એ.
પાંચસો રૂપિયા ઉછીના દીજો.
હાજે લઈ જજે ને અત્યારે જ પાઈ દે.
હાલ મારા ડેડ.
હે
આમ તો બે થેલીઓ રાખી આપણે બે હાટું, પાંચસો પણ દીજો હતો.
એટલે દઈશ ભાઈ અત્યારે પાણી.
બોલો, અડધું ગામ દારૂ પીવે, અડધું ગામ. બોલો, આ દારૂડિયાને કોઈ દી નો સુધરે. શું કરવું દારૂડિયાનું? આમ જાય તો આમ દારૂ પીતા હોય, આમ જાય તો આમ દારૂ પીતા હોય.
એ ઠાકોર દાદા ઉભા રહ્યો તો, મારા ઘરવાળા દેખ્યો તો કેલ બાજુ ગયો?
બોલો, શું છે? હા, આમ આમ જો, હવે તમારા ઘરવાળો બહુ દારૂ પીવે હમણાં હો.
હા, એટલે જ વાય જાઉં છું.
હા, તે એનું કાંઈ ન કરાય, ઓલાનું ઘરે ગયો છે ગોબરાના અડે.
અહીંયા ગયો છે.
હા,
હા તે હારું હાલો, હું અહીંયા જ જાઉં છું.
એ એનું કાંઈ ન કરે, પોલીસ વાળાને કહી દેવાય, સોકડિયા બે જ છે પોલીસ વાળા, આમ થાય તમારું હાર છે નહીં.
એવું જ કરવું જોઈશે, મહણિયાનો રોજનો કંટાળો છે. હા તે હારું હાલો, હું જાઉં છું ઓઇલ બાજુ.
એ હા, જાઓ. આ દારૂડિયા હેરાન કોઈ દી સુધરે જ નહીં. બોલો, આપણું તો કોઈનું હારે જ નહીં. લાય મારે વાડીએ જવાનું, લાય વાડીએ હાલો જાઉં તો.
એ ગોબર એટલે દેશી છે કે વિદેશી?
હા એ દેશી દોન આપણે ક્યાં વિદેશી લેવા જવું?
હા તો દેશી દેશી કાઢ લે.
હા હા ઓરીન તાર બાપ.
એટલે રેવાતું જ ના ભલા મણા.
એ
આ પછી આમ વાઈટ નો
હેઠો બે હેઠો બે. હા કા કેવો માલ છે?
કાંઈ નો ઘટે. આ તે મને ખાલી આમ જો પાંચ સાત દી પાયો ને તે મને હેવા પડી ગયો.
હમ હમ
આ ટાડો આવું આવું જ પડે.
તો પછી દારૂ દેવો આપણો.
તો
ઓહો હો, બંગાયું આવે છે, સા લેવા કોણ જાય? હોટલે સા તો મળી જાય પણ લેવા કોણ જાય બોલો.
એ સાહેબ, મારો કેસ લખો તો.
તમારો
હા
કેસ પણ છે શું વળી કેસમાં ઈ કયો ને પછી કેસ લખું.
સાહેબ, એમાં એવું છે, અમારા ગામમાં છે ને કેટલાય દારૂડિયા નકરા દારૂડિયા થઈ ગયા છે, નકરો દારૂ પીવે છે અમારા ગામમાં.
હે
હા, એટલે છે ને પેલા કેસ મારો લખો મારા ઘરવાળા ઉપર. હા,
એ બેન ગાંડા થઈ ગયા શોખ શું હવે ઘરવાળા ઉપર કેસ ન લખાય
એ મારા ઘરવાળો છે ને એ દારૂડિયો થઈ ગયો છે, દરરોજ દારૂ પીવા વહી જાય છે દવાખાનું બાણું કાઢી.
એવું છે?
હા
બરોબર, એટલે તમારે એમાં કેસ કરવો? કેસ નથી કરવો, હું અહીંયા તમારે હારે આવું, થોડોક સમજો આ લાઠી સાજ કરું ને એટલે જરી કૂણી નો પડી જાય, સમજ્યા?
હા, તો હાલો હું તમને દેખાડો. હાલો.
અને કેસ કરશો ને તો પછી જો તમે હલવાશો, તમારા ઘરવાળો હલવાશે અને સાબરમતી જેલમાં નાખી દઈશ.
હા હો, ઈ વાત થાય છે. હાલો હું તમને દેખાડો. હાલો.
હું કહું એમ કરો, હાલો મને દેખાડો દારૂ પીવે છે કે પી ગયેલો છે કે શું છે?
અત્યારે પીવાય ગયો છે.
પીવાય દેખ્યો છે?
હા હા,
બરોબર, એકલો એકલો પીવે કોઈ હારે હોય છે
વેચવા વાળા હારે ન હોય.
એવું છે? હાલો દેખાડો, તમે દેખાડો મને.
હાલો.
ગોબર, આખા ગામમાં મારો હાસો ભાઈબંધ આમ જો જીગરનો ટુકડો હર્યો ને એ તું જ છે હો.
હમ હા, આજુ કે આમ તો હું તો તું પાંચસો
અરે કઈ તું
જો સાહેબ, જો જો.
રૂપિયા દીજે હો મને, પાંચસો રૂપિયા, પાંચસો.
એ લગન કયા ના થઈ ગયેલા?
હા, મારે લગીન થયા હોય કે નહીં? હે, તમારે એક બે હોય એ નથી મારે.
આ શું?
પણ
હે આમ આમ હરખીનો બેસ બેસ હરખો બેસ.
સાહેબ આવી ગયા.
સાહેબ ખા કરે ઊભી નો થા, હા ઊભી નો. હવે આમાં લગન કયા ના થઈ ગયેલા?
સાહેબ મારે
હરખીનો ઊભો રે, એ હરખો રે અહીંયા એ હરખો.
સાહેબ, સાહેબ ઉભા રહ્યો. લેવા દેવા વિનાનો એને મારવામાં બિચારા અને મારો જીગરનો ટુકડો છે, લગન મારા થયા. બોલો શું કામ છે?
લગન વારી ના તારી બાએ તારી ઉપર હે ને કેસ કર્યો. શું છે? હે એ દારૂ કે દારૂ બહુ પીવે તું? હસુ
મારો સાહેબ, મારો.
હે દારૂ બહુ પીવે, બહુ દારૂ પીવે? હે
તને હું ત્યાંથી પૈણીને લાયો, આટલી હસવી અને તે મારી માથે કેસ થઈ ગયો.
તે દારૂ પીવે કેસ જ કરે ને, અને તું હારતો નથી,
જોતી જ નથી, જોતી જ નથી.
હજી જોતી નથી, જોતી નથી કે જોઈશે એવું બોલ.
જોઈ જોઈશ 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 જોઈશ.
અલે અને તું
મેં પેલી ગેમ દારૂ પીધો, હવે ન પીવો.
સાહેબ, મને મારવો હોય તો મારો બે હજી ધોકા ઈને નો માર.
તારી તને તને રે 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 રે
હે બાપા,
કે નહીં દારૂ કે સમજો બેન, તમે જાઓ બેન, સાબરમતી જેલમાં હલવાડ દો.
એવડી મોટી જેલમાં?
હા.
હારું હાલો, હું સાહેબ જાઉં છું.
એ તું ક્યાં જાસ? રે ઉપર.
હું નહીં ભાગું, હું નહીં.
રે રે રે, તું સાબરમતી જેલમાં હલવાડું. હાલો,
હું કોઈ દી ન ભાગું.
ઉપર. મારા દીકરા કેવા ભાગ્યા, આવું કોઈ દી નહીં પીવે. જવા દે.